નમસ્કાર મિત્રો, આજે ભયંકર કળિયુગ ચાલી રહ્યો છે અને આ કળિયુગમાં છેતરપિંડી, દગાખોરી, લૂંટ અને બ્લેકમેલ જેવી ઘટનાઓ પણ વધી રહી છે. આજના સમયમાં સારા અને ભોળા લોકોને અમુક એવા લોકો છેતરી રહ્યા છે કે જેમના ઉપર તે લોકોએ સૌથી વધારે ભરોસો કર્યો હોય. માટે આવા લોકોથી બચવા માટે જીવનમાં ચતુરાઈ તો હોવી જ જોઈએ, પણ ચતુરાઈ કોણ શીખવશે? જે આપણા માટે આવા જીવન જીવવા માટે પુસ્તકો લખીને ગયા છે તેમને તો આપણે વાંચવા જ નથી માગતા. પણ કંઈ વાંધો નહીં મિત્રો, અમે તમને બતાવશું મહાન અર્થશાસ્ત્રી અને જ્ઞાની ચાણક્યની એ પાંચ વાતો કે જેમના પરથી તમે જાણી શકશો કે આપણે આવા પાંચ પ્રકારના લોકોથી દૂર રહેવું જોઈએ જો જીવનમાં આગળ આવવું હોય તો. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેવા માટે વિનંતી કે જેથી તમને આ પ્રકારના વિડીયો મળતા રહે. મિત્રો, ચાણક્ય કહે છે કે જે લોકો તમારી ગેરહાજરીમાં તમારી બદનામી કરે છે તે સાપ સમાન છે. અમુક લોકો જે આપણી આજુબાજુમાં આપણી સાથે જ રહેતા હોય છે, આપણને લાગે પણ છે કે તે જ આપણા સાચા સંબંધી અને આપણું હિત ઈચ્છનારા છે, પણ મિત્રો, જેમ ધોળું એટલું દૂધ નહીં તેમ આવા લોકો તમારી ગેરહાજરીમાં હંમેશા તમારી કમીઓ બીજાને કહેતા હોય છે અથવા તમારી ખોદણી કરતા હોય છે, જેમનો પ્રત્યક્ષ અનુભવ તમે પણ કરેલો હશે. ચાણક્ય કહે છે કે આવા લોકો પાળેલા સાપના જેવા હોય છે કે જેને તમે હંમેશા દૂધ પાઈને મોટો કરો છો અને તે જ સાપ સમય આવે તમને ડંખ મારે છે. માટે આવા લોકોથી દૂર રહો. ચાણક્ય બીજી મહત્વની વાત કરતા કહે છે કે જે સગા માત્ર પૈસા માટે જ તમારી સાથે જોડાયેલા હોય તે કટોકટીના સમયે તમને એકલા છોડી દેશે. મિત્રો, આજે જમાનો સ્વાર્થનો છે. આજે આપણી આગળ પાછળ ઘણા લોકો ફરતા હોય છે, માટે પહેલાં આપણે એ જાણવું જોઈએ કે આ લોકો મારી સાથે સંબંધ કેમ રાખે છે? ખાલી સ્વાર્થ પૂરતો કે મારો ઉપયોગ કરવા તો સંબંધ નથી રાખતા ને? હું તેમને મદદ કરું, પૈસા આપું એ માટે તો એ મારા ખોટા ખોટા વખાણ નથી કરતા ને? તો મિત્રો, ચાણક્ય અનુસાર આવા સ્વાર્થી અને મતલબી લોકોથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે જ્યારે તમારે જીવનમાં આર્થિક તંગી આવશે, તમારી પાસે પૈસા નહીં હોય, તો આ એ જ લોકો છે જે તમને ધિક્કારશે. મિત્રો, ચાણક્ય ત્રીજી અગત્યની વાત એ કરે છે કે જે લોકો તમારી સફળતાથી બળે છે તે તમારી પડકારોમાં પણ મદદ નહીં કરે. ચાણક્ય એવા લોકો સાથે સાવચેતી બતાવવાની સલાહ આપે છે. મિત્રો, આજે સમાજમાં, કુટુંબોમાં દરેક જગ્યાએ એક વાત કોમન જોવા મળશે અને એ છે ઈર્ષ્યા. ભગવાને ગીતામાં પણ કહ્યું છે કે માણસના જીવન વિકાસમાં આડું આવતું કોઈ પરિબળ હોય તો તે ઈર્ષ્યા છે. અત્યારે લોકો બીજાની સફળતા, બીજાનો વિકાસ સહન કરી શકતા નથી. આપણા મિત્રો, આપણા આડોશ પડોશ પણ આપણી સફળતાથી ક્યાંક બળી રહ્યા હોય છે. ચાણક્યના કહેવા અનુસાર તમારે જીવનમાં પ્રોબ્લેમ્સ આવશે ત્યારે આવા લોકો તમને કદાપી મદદ નહીં કરે, કારણ કે એ લોકો તમારી પડતીની રાહ જોઈને બેઠા હોય છે. આજે લોકોને મિત્રો બનાવવાનો ઘણો શોખ લાગી ગયો હોય એવું લાગે છે. અત્યારે આપણને એવું લાગે છે કે જે વ્યક્તિ મારા હંમેશા વખાણ કરતો હોય તે જ મારો સાચો મિત્ર, જે મારી તારીફ કરે, હું જે પણ કરું એ ફક્ત મારા વખાણ કરે રાખે તે જ મારો મિત્ર.
પણ મિત્રો, ખરેખર ચાણક્યના મત અનુસાર આવા લોકો કદાપી તમારા સાચા મિત્ર હોતા નથી. ચાણક્ય અનુસાર જે મિત્ર તમને ખરાબ કામ કરતા રોકે, તમારી કમીઓ તમને કહે, તમારી પ્રગતિ એ એની પ્રગતિ સમજે અને તમારા દરેક દુઃખમાં આવીને ઊભો રહે, તેને સાચો મિત્ર કહેવાય છે. જે તમારી ખુશામત કરે તે તમારી ખામીઓ છુપાવીને તમારો ફાયદો ઉઠાવે છે. ચાણક્ય એવા લોકોને મીઠા ઝેર જેટલા ખતરનાક માને છે. માટે આવા મિત્રોથી દૂર રહો જે ફક્ત તમારા વખાણ જ કરે જતો હોય. મિત્રો, હિન્દીમાં કહેવત છે કે જો દિખતા હે વો હોતા નહીં. એવી જ કંઈક વાત છે અહીં શત્રુના વેશમાં છુપાયેલ મિત્રની. મિત્રો, આપણી આસપાસ આપણે ક્યાંક એવા લોકો જરૂર જોયા હશે કે જે મિત્ર બનવાનો ઢોંગ કરતા હોય છે અને તે આપણી પડતીની રાહ જોઈને બેઠા હોય છે. ચાણક્ય કહે છે કે ખરેખર આવા લોકોની વાતોમાં ના આવવું જોઈએ. આપણે તેમની પર નજર રાખવી જોઈએ અને આપણી ગુપ્ત વાતો કદી પણ તેને કહેવી જોઈએ નહીં અને હંમેશા આવા લોકોથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, આ હતી ચાણક્યની વાતો. ચાણક્યની આ નીતિ અનુસાર જીવનમાં હંમેશા સમજદાર બનો, લોકોને ઓળખો અને અનાવશ્યક ભરોસાથી બચો. તમે જીવનમાં સારા માણસ અવશ્ય બનો, પણ સારાની સાથે સાથે એટલા ભોળા પણ ન બની જાઓ કે લોકો તમારું શોષણ કરે અને તમારો ઉપયોગ કરે. મિત્રો, ચાણક્યની આ પાંચ વાતોને તમે જીવનમાં ઉતારી શકો છો અને ધીરે ધીરે અમલમાં પણ લાવી શકો છો, જેનો તમને આગળ જતાં ખૂબ જ ફાયદો થશે. અને હા મિત્રો, જો તમે એવું ઈચ્છો છો કે અમે આવા મજેદાર વિડીયો બનાવતા રહીએ અને જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમે અમારી VK SOCIAL ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં.